TRP અગ્નિકાંડમાં સૂત્રધાર સાગઠિયાને કેદી પાર્ટીએ કોર્ટમાં પરિવારને મળવા દીધા, નાસ્તાની મોજ કરાવી. રાજકોટમાં 27 27 લોકોને ભરખી જનાર TRP game zone અગ્નિકાંડની ઘટનાના સૂત્રધાર એવા મનસુખ સાગઠિયાને શુક્રવારે કોર્ટમાં બોગસ મિનિટ્સ બુક બનાવવાના કેસમાં હાજર કરાયા, ત્યારે નિયમ મુજબ આરોપીને કોર્ટ રૂમમાં રજૂ કરવાના બદલે કેદી પાર્ટીએ તેમને પરિવાર સાથે બેસીને કેસ શરૂ થયા પહેલા ને હિયરિંગ બાદ જલસા કરાવ્યાની ચોંકાવનારી ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. TRP અગ્નિકાંડની ઘટના બાદ પોલીસે પકડેલા રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર મનસુખ સાગઠિયાએ બોગસ મિનિટ્સ બુક રજૂ કરી હતી, જેમાં પોલીસે મનસુખ ધનજીભાઈ સાગઠિયા સામે આઈપીસી કલમ 465, 466, 471, 474 હેઠળ અલગથી ગુનો નોંધ્યો હતો. આ કેસ નંબર 18795/2024ના ચાર્જ ફ્રેમ કરવા માટેની શનિવારે મુદ્દત હોય રાજકોટ જિલ્લા જેલમાંથી કેદી પાર્ટી મનસુખ સાગઠિયાને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન મનસુખ સાગઠિયાના પરિવારજનો અગાઉથી જ કોર્ટમાં આવી ગયા હોય કેદી પાર્ટીએ આરોપી સાગઠિયાને કાયદાની જોગવાઈ અને નિયમો મુજબ સીધો કોર્ટરૂમમાં રજૂ કરવાના બદલે પરિવારજનો સાથે કોર્ટરૂમની બહાર જ સત્સંગ કરવા દીધો હતો. ત્યારબાદ બપોરે 1 વાગ્યા સુધીમાં કેસનું હિયરિંગ થઈ જતા અને નવી તારીખ પડી જતા મનસુખ સાગઠિયાને કોર્ટની પરવાનગીથી સીધો જેલમાં લઈ જવાના બદલે કેદી પાર્ટીના કર્મચારીઓએ નવી કોર્ટના પાર્કિંગમાં જ મનસુખ સાગઠિયા અને તેના પરિવારજનોને બેસાડીને ફરવા આવ્યા હોય તેવા જલસા કરાવ્યા મોકળું મેદાન પૂરું પાડ્યું હતું. વધુમાં કોઈ પણ કેદીને જેલમાંથી લાવવામાં આવે એટલે સીધો કોર્ટરૂમમાં રજૂ કરવાનો હોય છે, ત્યારબાદ કોર્ટમાંથી જજની પરવાનગી મળ્યા બાદ સીધો જેલમાં લઈ જવાનો હોય છે. કેદી જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય તેને મળવું હોય તો તેના વકીલે પણ કોર્ટની પરવાનગી લેવી પડે, જ્યારે પરિવારજનો કે અન્ય કોઈ વ્યક્તિ કેદીને મળી શકે નહીં અને તે ધ્યાન રાખવાની જવાબદારી કેદી પાર્ટીની હોય છે. સાગઠિયાને કોર્ટની મુદ્દતમાં કેદી પાર્ટીની પોલીસ સવારે 11થી 11:30 વચ્ચે લાવી હતી. સીધો કોર્ટરૂમમાં હાજર કરવાને બદલે કોર્ટરૂમની બહાર જ પરિવાર સાથે મિલાપ કરાવ્યો હતો. સાગઠિયાને મળવા તેના પત્ની, પુત્ર, એક યુવતી તથા અમુક સંબંધીઓ આવ્યા હતા. ત્યારબાદ કોર્ટરૂમમાં રજૂ કરતા તેમના વકીલે ચાર્જ ફ્રેમ સામે મુદ્દત માંગતા નવી તારીખ આપવામાં આવી હતી. કોર્ટરૂમમાં હિયરિંગ પૂરું થયા બાદ નિયમ અનુસાર તેમને સીધા જેલમાં લઈ જવાના બદલે બહાર પાર્કિંગમાં પરિવાર સાથે જલસા કરવા કેદી પાર્ટીએ મોકળું મેદાન પૂરું પાડ્યું હતું. સાગઠિયાએ કોર્ટના પાર્કિંગમાં પરિવારજનો સાથે ખાણીપીણીની મોજ માણી હતી. કોર્ટરૂમમાં બહાર પાર્કિંગમાં સાગઠિયાએ પરિવારજનો સાથે 1 કલાક કરતાં વધુ સમય પસાર કર્યાની હકીકત પ્રકાશમાં આવી છે. રાજકોટ પોલીસ હેડક્વાર્ટર્સના એસપી મુનાફ પઠાણે જણાવ્યું હતું કે જ્યારે કોઈ પણ કેદીને જેલમાંથી કોઈ પણ કામે બહાર લઈ જવામાં આવ્યા હોય ત્યારે જો કોર્ટનો આદેશ ન હોય તો કેદીને કોઈ સાથે મળવા દેવાય નહીં, કોઈના દ્વારા અપાયેલું ભોજન કે પીણું પણ આપી શકાય નહીં. સાગઠિયાને શનિવારે સવારે 10:45 વાગે હેડક્વાર્ટર્સને PSI J.S. Nakum, head constable Kishore Mangaldas ને કોન્સ્ટેબલ રાહુલ કાળુભાઈ કાચા કામના કેદીના સાગઠિયાને જેલમાંથી લઈને નીકળ્યા હતા. 2:30 વાગે જેલ હવાલે કર્યા હતા. જો કેદી પાર્ટીએ સાગઠિયાને વિશેષ છૂટ આપી હશે તો તેની પાસે થશે, પછી કાર્યવાહી કરાશે. મનસુખ સાગઠિયા સામે બોગસ મિનિટ્સ બુક બનાવવા અંગે કેસ નંબર 18795/2024 ચાલી રહ્યો છે, જેની ચાર્જશીટ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ગત તારીખ 29/8/2024ના રોજ રજૂ થઈ ગઈ છે. ત્યારબાદ અત્યાર સુધીમાં કુલ 7 મુદત પડી છે, જ્યાં સાગઠિયાએ કેસમાં ડિસ્ચાર્જ થવા હાઈકોર્ટમાં જવું છે તેમ કહીને તેના વકીલ મારફત નવી મુદત જ માગી છે. શનિવારે પણ કોર્ટમાં સાગઠિયાના વકીલે મુદત માગતા અદાલતે વધુ એક તારીખ પાડી છે. જિજ્ઞા સોની, સમય.